સિદ્ધપુર ખાતે દાઉદી વહોરા સમાજના યુવાનો દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. આજે સિદ્ધપુર ખાતે દાઉદી વહોરા સમાજના જાપલીપોલ પાસે આવેલ હોલ ખાતે સમાજના કોલેજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા નવયુવાનો દ્વારા અંજુમને નજમીના માર્ગદર્શન અને સહયોગથી તાલોબા ઉન કુલ્લિયા મુમેનુન સંસ્થાના બેનર હેઠળ સિદ્ધપુર જનરલ હોસ્પિટલ બ્લડ બેંકની મદદથી એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સમાજના યુવાનો સહિત નગરના રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. સંસ્થા દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર અને ભેટ આપીને બિરદાવવામાં આવ્યા. કુલ 38 બોટલ રક્તદાન થયું. સ્થાનિક જનાબ, નગરના અગ્રગણ્ય નાગરિકો, રક્તદાન સાથે સંકળાયેલ સંસ્થાઓના પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો વગેરે ઉપસ્થિત રહીને આયોજન કરનારા યુવાનો અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. ડો અનીસભાઈ મંસૂરી, ડો દિનેશ પ્રજાપતિ, બ્લડ કિંગ સેન્દુજી જાદવ, ભૂરાભાઈ પઠાણ, સિવિલ બ્લડ બેંકના કર્મચારીઓ અને વોરા સમાજના મોહમ્મદભાઈ ઉંઝાવાલા, અબીઝર સોની જેવા યુવાનો અને વેપારીઓએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તાલોબા ઉન કુલ્લિયા મુમેનુનના નવયુવાનોએ પોતાની સામાજિક જવાબદારી સમજીને રક્તદાન કેમ્પ થકી ખૂબ સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખૂબ સુંદર આયોજન કર્યું હતું. અભિનંદન. Bureau chief Iqbal Memon, Banaskantha.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.